નમસ્કાર દર્શક મિત્રો, ઓફબીટ કાર્યક્રમમાં હું છું આપની સાથે હિમાની. દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભારતીય બંધારણની વિશેષતા વિશે. દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું એક લેખિત બંધારણ અને લાંબુ બંધારણ વિશે. એક લેખિત અને લાંબુ બંધારણ. ભારતનું બંધારણ લેખિત બંધારણ છે. તે બંધારણ સભા દ્વારા ઘડવામાં આવી હતી, જેની સ્થાપના 1946માં કરવામાં આવી હતી. તેમાં 395 કલમો અને 12 અનુસૂચિઓ છે. 1950માં તેના અમલીકરણ પછી પસાર થયેલા સંખ્યાબંધ સુધારાઓ પણ બંધારણનો એક ભાગ બની ગયા છે. ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી લાંબુ બંધારણ છે, કારણ કે અન્ય કોઈ બંધારણમાં આટલા લેખો નથી. યુએસએના બંધારણમાં 7 કલમો છે, જેમાં ચીનના 138, જાપાનના 103 અને કેનેડિયનના 107 લેખ છે. દર્શક મિત્રો, બંધારણ ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકશાહી, પ્રજાસત્તાક તરીકે જાહેર કરે છે. 1976માં પસાર થયેલા 42મા સુધારા દ્વારા બંધારણની પ્રસ્તાવનામાં સમાજવાદી અને સેક્યુલર શબ્દો ઉમેરવામાં આવ્યા હતા. તો આવો જાણીએ આ બંધારણ વિશે. સાર્વભૌમ. સાર્વભૌમ એટલે સંપૂર્ણપણે સ્વતંત્ર. તે અન્ય કોઈ રાજ્યના નિયંત્રણ હેઠળ નથી. 1947 પહેલા ભારત સાર્વભૌમ ન હતું, કારણ કે તે અંગ્રેજો હેઠળ હતું. હવે તે કોઈ પણ બહારના હસ્તક્ષેપ વિના તેની નીતિ ઘડી શકે છે. સમાજવાદી. બંધારણના 42મા સુધારા દ્વારા પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ ઉમેરવામાં આવ્યો હતો, જે 1976માં પસાર કરવામાં આવ્યો હતો. આ એક એવી વ્યવસ્થા સૂચવે છે કે જે થોડા હાથમાં સંપત્તિનું કેન્દ્રીકરણ ટાળવાનો પ્રયત્ન કરશે અને તેના ન્યાયપૂર્ણ વિતરણની ખાતરી કરશે. તેનો અર્થ એ પણ થાય છે કે ભારત તમામ પ્રકારના શોષણની વિરુદ્ધ છે અને તેના તમામ નાગરિકોને આર્થિક ન્યાય આપવામાં માને છે. બિનસાંપ્રદાયિક. સમાજવાદીની જેમ સેક્યુલર શબ્દ પણ બંધારણના 42મા સુધારા દ્વારા પ્રસ્તાવનામાં ઉમેરવામાં આવ્યો હતો. ભારતમાં કોઈ રાજ્ય ધર્મ નથી. દરેક નાગરિક પોતાની પસંદગીના ધર્મને અનુસરવા અને તેનું પાલન કરવા સ્વતંત્ર છે. રાજ્ય તેના નાગરિકો વચ્ચે ધર્મના આધારે ભેદભાવ ન કરી શકે. લોકશાહી. લોકશાહી એટલે કે સરકારની સત્તા લોકોના હાથમાં છે. લોકો તેમના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા આ સત્તાનો ઉપયોગ કરે છે, જે બદલામાં તેમના માટે જવાબદાર છે. તમામ નાગરિકો સમાન રાજકીય અધિકારો ભોગવે છે. પ્રજાસત્તાક. પ્રજાસત્તાક એટલે કે રાજ્યના વડા વંશ પરંપરાગત રાજા નથી, પરંતુ રાષ્ટ્રપતિ છે, જે ચોક્કસ સમયગાળા માટે લોકો દ્વારા પરોક્ષ રીતે ચૂંટાયેલા છે.
મિત્રો, હવે આપણે વાત કરીશું ફેડરલ સરકારના બંધારણ વિશે. ફેડરલ સરકાર. આ ફેડરલ સરકાર બંધારણ સરકારના સંઘીય સ્વરૂપની જોગવાઈ કરે છે. ફેડરેશનમાં બે સરકારો હોય છે, કેન્દ્રીય સ્તરે અને રાજ્ય પ્રાંત સ્તરે. ભારતમાં સરકારની સત્તાઓ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો વચ્ચે વહેંચાયેલી છે. વિષયોની ત્રણ અલગ અલગ યાદીઓ છે. એક સંઘ યાદી, બીજું રાજ્ય યાદી અને ત્રીજું સમવર્તી યાદી. સંઘની યાદીમાં સંરક્ષણ, વિદેશી બાબતો, ચલણ, પોસ્ટ અને ટેલિગ્રાફ, રેલવે જેવા રાષ્ટ્રીય મહત્વના 97 વિષયો છે. આ વિષયો પર માત્ર કેન્દ્રીય ધારાસભા સંસદ જ કાયદો બનાવી શકે છે. રાજ્ય યાદીમાં સ્થાનિક મહત્વના 66 વિષયો છે. આ વિષયો પર રાજ્ય વિધાનસભાઓ કાયદા બનાવે છે. આ વિષયોમાં કૃષિ, પોલીસ અને જેલનો સમાવેશ થાય છે. સમવર્તી યાદીમાં 47 વિષયો છે, જે કેન્દ્ર અને રાજ્ય સરકારો બંને માટે સામાન્ય ચિંતાનો વિષય છે. તેમાં લગ્ન, છૂટાછેડા, સામાજિક સુરક્ષા વગેરેનો સમાવેશ થાય છે. આ વિષયો પર સંસદ અને રાજ્ય વિધાનસભા બંને કાયદો બનાવી શકે છે. જો કે જો કેન્દ્રીય કાયદો અને રાજ્યના કાયદા વચ્ચે સમવર્તી સૂચિમાં આપવામાં આવેલા વિષય પર સંઘર્ષ થાય છે, તો કેન્દ્રીય કાયદો પ્રચલિત થશે. મિત્રો, હવે વાત કરીશું સંસદીય સરકારના બંધારણ વિશે. સંસદીય સરકાર. સંસદીય સરકાર ભારતીય બંધારણ સરકારના સંસદીય સ્વરૂપની જોગવાઈ કરે છે. રાષ્ટ્રપતિ રાજ્યના નજીવા વડા છે. વાસ્તવિક વ્યવહારમાં સરકાર વડાપ્રધાન અને મંત્રી પરિષદના અન્ય સભ્યો દ્વારા ચલાવવામાં આવે છે. મંત્રી પરિષદ સંસદ સામૂહિક રીતે જવાબદાર છે. આના મૂળભૂત અધિકારો અને ફરજો પણ છે.
ભારતનું બંધારણ દરેક નાગરિકને છ મૂળભૂત અધિકારોની ખાતરી આપે છે.
રાજ્યની નીતિના નિર્દેશક સિદ્ધાંતો. રાજ્યની નીતિના નિર્દેશક સિદ્ધાંતો બંધારણના ભાગ 4માં સૂચિબદ્ધ છે. આપણા બંધારણના ઘડવૈયાઓએ આઈરિશ બંધારણમાંથી આવા સિદ્ધાંતો રાખવાનો વિચાર લીધો હતો. આ સિદ્ધાંતો બંધારણ દ્વારા સરકારને આપવામાં આવેલી સૂચનાઓ છે. તમામ સરકારો, કેન્દ્ર, રાજ્ય અને સ્થાનિક, આ સિદ્ધાંતો અનુસાર તેમની નીતિઓ ઘડવાની અપેક્ષા રાખવામાં આવે છે. આ સિદ્ધાંતોનો ઉદ્દેશ્ય ભારતમાં કલ્યાણકારી રાજ્યની સ્થાપના કરવાનો છે. જો કે તેઓ સરકારને બંધન કરતા નથી, તે માત્ર માર્ગદર્શિકા છે. અંશતઃ કઠોર અને અંશતઃ લવચીક. ભારતનું બંધારણ ન તો સંપૂર્ણ કઠોર છે કે ન તો સંપૂર્ણ લવચીક. તે અંશતઃ કઠોર અને અંશતઃ લવચીક છે. તે હકીકતને કારણે છે કે સુધારાના હેતુ માટે આપણા બંધારણને ત્રણ ભાગોમાં વિભાજિત કરવામાં આવ્યું છે. એક, બંધારણની કેટલીક જોગવાઈઓ સંસદમાં સામાન્ય બહુમતી દ્વારા સુધારી શકાય છે. બીજું, અમુક જોગવાઈઓમાં સંસદની 2/3 બહુમતી દ્વારા સુધારો કરી શકાય છે અને ઓછામાં ઓછા 50% રાજ્યો દ્વારા તેની બહાલી મળી શકે છે. ત્રીજું, બાકીની જોગવાઈઓ સંસદ દ્વારા 2/3 બહુમતી દ્વારા સુધારી શકાય છે.
ભાષા નીતિ. બંધારણે ભાષાની નીતિ પણ વ્યાખ્યાયિત કરી છે. ભારત એક એવો દેશ છે જ્યાં દેશના વિવિધ ભાગોમાં વિવિધ ભાષાઓ બોલાય છે. હિન્દી અને અંગ્રેજીને કેન્દ્ર સરકારની સત્તાવાર ભાષાઓ બનાવવામાં આવી છે. રાજ્ય તે રાજ્યમાં તેના લોકો દ્વારા બોલાતી ભાષાને તેની સત્તાવાર ભાષા તરીકે પણ અપનાવી શકે છે. હાલમાં આપણી પાસે 22 ભાષાઓ છે જેને ભારતીય બંધારણ દ્વારા માન્યતા આપવામાં આવી છે. ભારતીય બંધારણ દ્વારા માન્યતા પ્રાપ્ત ભાષાઓ છે આસામી, ગુજરાતી, કોંકણી, મરાઠી, સંસ્કૃત, તેલુગુ, બંગાળી, હિન્દી, મૈથિલી, નેપાળી, સાંથલી, ઉર્દુ, બોડો, કન્નડ, મલયાલમ, ઓડિયા, સિંધી, ડોગરી, કાશ્મીરી, મણિપુરી, પંજાબી અને તમિલ. તો દર્શક મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. મળીશું ફરીથી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો આપનું VR live.